બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. એક વખત કાવિંગડાને રસ્તેથી બે સારણ આયુ આવે છે અને એમાં એક જવાન છે, એક આધેડ છે. બે સારણ આયુ આવે છે અને એમાં ગામનું પાત્ર આવતા નાની જે સારણાઈ છે એ કહે છે, ફૂઈ તરસ લાગી છે. કારણ કે સારણોમાં અને અમુક જ્ઞાતિઓમાં હાહુ નો કે, ફૂઈ કે, કારણ કે મામા ફૂઈના સંબંધ હોય એટલે ફૂઈ કે, એટલે કે ફૂઈ તરસ લાગી છે. તકે તો આ સામે જે ડેલી દેખાય છે એમાં જઈ અને પાણી પી આવીએ. એટલે પાણી પીવા જાય છે, પણ ગામમાંની માઇલપા જાણે કે શાંતિ છવાઈ ગઈ છે. અમુક જગ્યાએથી કંઈક ભાંગતું હોય, કંઈક તૂટતું હોય, કંઈક તોડતા હોય એવા ધબધબ અવાજ આવે છે, બાકી શાંતિ છે. અને બે સારણ એવું ડેલીની માઇલપા જાય છે, પણ ડેલીની માઇલપા પણ શાંતિ છે, કોઈ દેખાતું નથી. ઠેઠ બે આવ્યું ઓસરીની કોરે જઈ અને અવાજ કરે છે કે ભાઈ પાણી પાશો, તરસ્યા, તમને તરસ લાગી છે, અમે વટે માર્ગું છીએ. બીજી ફેરું કહે છે, કોઈ પાણી પાહો, અમને તરસ લાગી છે. અને એક ઓરડાની માઇલ પરથી જાણે એક સ્ત્રી નીકળે છે, બીતી ફડફડતી હોય, બીતી હોય એમ એમ આવે છે. પાણીએથી બે કળશા પાણીના ભરી બે આયુને આપે છે. બે આયુ થોડા થોડા મોઢા ધોયા અને પાણી પીધું. હોય બહુ ટાઢું પાણી, બહુ ઠંડુ પાણી. અને મોટા જે છે સારણ એ અબાઈને આશીર્વાદ આપે છે કે તમારું અભરે ભરાય, અમને પાણી પાયું. અને આ જે ગરધણી સ્ત્રી છે એની આંખમાંથી ગંગા અને જમના ઉભરાવા માંડ્યા અને આંખમાંથી આહું શરૂ થઈ ગયા. અને આ આઈમાં પૂછે છે, કેમ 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 દીકરી કોસવાણી, હું થયું? કે માવું હવે તમે અહીંથી નીકળી જાઓ, કારણ કે અમને તો હવે લૂંટાવાના છે, આ ગામ ભાંગે છે, આ ગામની માઇલ પર લૂંટારા આવ્યા છે અને તમે અહીંથી નીકળી જાઓ, કારણ કે બારવટિયા આવ્યા છે.
તો જ્ઞાતિએ તમે કેવા? સારણ પૂછે કે આયર છે, તમારા સતર ક્યાં, તમારા આદમી ક્યાં? કે એ તો મારી નાખવાની બીકે નીકળી ગયા છે. હે જોગમાયા, આ ઘરને લક્ષ્મી અને ધનલક્ષ્મી અને સ્ત્રી લક્ષ્મી બેને રેઢા મૂકીને વી ગયા પોતાના જીવ બચાવવા માટે. અને કોણ લૂંટવા આવે છે? કે નાથો મોઢવાડિયો. નાથો મોઢવાડિયો બારવટીયો, મહાન બારવટીયો, કે એની તો એટલી બધી ધાક હતી અને એમ કહેવાય છે કે એને કોઈ બાવા પ્રસન્ન થયેલા, નાનપણમાં ખૂબ સેવા કરેલી એટલે એ બાવાજી પ્રસન્ન થયેલા અને એને આ શિયાળ સિંગી અને મોણવેલ આપેલા અને એ પોતાની જાંઘની માઇલપા ભરી અને સીવી લીધેલા, એ એનું કવચ થઈ ગયેલું અને કોઈ પણ ઘા એને કોઈ વાગતો નહીં, કારણ કે એ એનું કવચ થઈ ગયું હતું, એટલે કોઈ ઘા ન વાગતો. એવો નાથો પણ મહાન ભગત, એની સાપ ભગતની હતી. એટલે ઝાઝો ભાગના બારવટિયા જે થયા એ ભક્તો જ થયા છે, દેવીના ઉપાસકો થયા છે. જે જે બારવટિયા તમે જુઓ તો નાથા ભગત એટલે મહાન ભગત, ત્યાંથી ચાલો અને જોવો જોગીદાસ કુમાર તો એક હાથમાં તરવાર હોય અને એક હાથમાં બેરખો હોય, સૂરજ નારાયણના જાપ ચાલુ હોય. તમે જુઓ તો સાપરાજ બાબા સરખાના હોય તો એ મા ખોડિયારના મંદિરે રોજ દર્શન કરવા આવવા અને ફરતું ચોકી પહેરો હોય અને એની વિશે દર્શન કરીને વ્યા જાય અને ત્યાર પછી જ દીવો દેખાય. તમે જુઓ બાબા બાબા હોય તો પણ એને દાન બાપુએ આપેલું કોડિયું કે આ સૂરજની સામું રાખે અને જ્યોત પ્રગટી જાય. તમે જુઓ રામ બાબા કે જે પોતે કોઈ પણ ગામ ભાંગતા પહેલા પોતાની ટોળકીના માણસોને ગણતા અને એક વધે તો સમજતા કે આપણી ભેગો સૂરજ નારાયણ છે, સૂરજ દાદાના રખોપા છે. આવા આવા તો મહાન બારવટિયા બધા. આજ એ બારવટીયો ગામ ભાંગવા આવ્યો છે અને આઈમાં કહે છે કે ઓ દીકરી, હવે તો તને મેં આશીર્વાદ દીધા, તારા ઘરનું પાણી પીધું, તને થોડી લૂંટાવા દેવા હે. એમ કરી અને પોતે આમ નજર કરી અને બે આયુએ હામ હમી નજરથી વાતું કરી લીધી. વાતું કરી અને આમ બધા જોવે છે તો ફળીની માઇલ પર બે પથ્થર જોયા.
એટલે બે એક એક પથ્થર ઉપાડી લીધો. ઉપાડી અને કટકટ કરતા પગથિયા ચડી ગયા. પૂછે છે, ક્યાં ઓરડામાં તમારી ઝર જમેરાત છે? કે આ ઓરડામાં અને આ પટારામાં. જય જોગમાયા કરી અને બે માતાજીઓ પટારાની ઉપર ચડી ગયા. પટારા ઉપર ચડી અને બે પથ્થર બાજુમાં મૂકી દીધા, બેની બાજુમાં પથ્થર મૂકી દીધા. પોતાની જે લોબડિયું છે, પોતાના જે ભેળિયા ઓઢ્યા છે એને એક બાજુ કરી અને માથા ઉપરથી હેઠા ઉતારી નાખ્યા છે, ખંભા ઉપર નાખી દીધા. પોતાના જે વાળ છે એને છૂટા મૂકી દીધા અને આગળ લઈ લીધા છે. અને જાણે કે કોઈ જોગમાં આવ્યું, જોગમાં આવ્યું એવું સ્વરૂપ થઈ ગયું અને આંખું લાલ હિંગોળિયા જેવું થઈ ગયું, ત્રાંબા જેવું આંખું થઈ ગયું છે. અને આ બાજુથી દોડતા દોડતા બારવટિયાના માણસો ઘર લૂંટવા માટે આવે છે. આવી અને આમ જે ઓરડાની માઇલ પાછા જાય અને આમ દર્શન થયા ત્યાં તો એમ હેબતાઈ ગયા અને ઊભા રહી ગયા. ઊભા રહીને આમ જોવે છે પણ હામી આ નજર થતી નથી અને પૂછે છે કે તમે કોણ? કે અમે સારણ આવ્યું છે. કે તમારે ના ઘરને હું? કે આ ઘરનું પાણી પીધું. અરે આયુ, હેઠા ઉતરી જાઓ, નકર અમારે તમને બાવડે ચાલીને હેઠા ઉતારવા પડશે. અને ત્યાં તો આંખની માલપાથી અંગારા ઝરતા હોય એવા અવાજનો રણકો આવ્યો અને આમ પથ્થર હાથમાં લઈને કીધું, તો તો તમને અમે લોહીથી નવરાવી જ નાખીએ ને. પણ આ શબ્દો પીડ્યા અને આ દ્રશ્ય જોયું. માણસોએ કીધું કે જલ્દી જાઓ, ભગતને બોલાવો. એટલે નાથા ભગતને બોલાવવા માટે ગયા. નાથા ભગત એટલે ખુખાર બારવટીયો દોડતો આવે અને આમ જ્યાં આવીને જોયું અને આમ જ્યાં દર્શન થયા ત્યાં પોતે પોતાની પાઘડી પોતાના ગળાની માઇલ પા આંતરવાહી નાખી અને બે હાથ જોડી અને પગે લાગીને કહે છે કે હે માવું, હેઠા ઉતરો, કારણ કે આ ઘરનો જે મોભી છે એ અમને તેડાવ્યા ને અમે આવ્યા છીએ. એ કાયમ અમને ગાયો મોકલતો હતો અને એ કે કાયમ જાહા મોકલતો હતો કે આ ગામમાં આવે તો અમે એને ઠાર મારી નાખી, આમ કરી નાખી, માટે અમે આવ્યા છીએ, તો તમે નીચે ઉતરો. કે નાથા ભગત હવે તો નીચે ઉતરી રહ્યા. કે માવું નીચે ઉતરો તો સો રૂપિયા તમને ધરું. અરે ભગત, તું તો ભગત કેવા છો, તને એટલી નથી ખબર કે સારણ આયુ કોઈ દી મોરાપો લે નહીં, અને જેદી જેદી સારણ આયુ મોરાપો લે તેથી એના સત નહીં રે, તેથી એ કુળની માઇલ પર માતાજી થતા બંધ થઈ જાહે અને તેથી એની અધોગતિ થાહે. માટે નાથા, હવે મારું કયું માન અને તું આ ગામ ભાંગવાનું બંધ કરી અને તું વયો જા, એમાં જ તારી બલહરા છે, એમાં જ તારું કલ્યાણ છે. માટે તું ગામ ભાંગવાનું બંધ કરી અને વયો જા. અને આવો ખુખાર બારવટીયો, આવો નાથા ભગત જેવો મહાન બારવટીયો માઉને પગે લાગી અને ગામ ભાંગ્યા વગરનો વયો ગયો. તો આવી જોગ માયાવું ને કોટી કોટી પ્રણામ કરું છું.